સુવર્ણ લોભ, ખેડૂતની મૂર્ખાઈ. એક સમયે એક નમ્ર ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો. દરરોજ તે તેની જમીન પર મજૂરી કરતો હતો, તેના પરિવારનું ભરણપોષણ કરવા માટે સંઘર્ષ કરતો હતો. એક સવારે, જ્યારે તેના પશુઓને ખવડાવતા હતા, ત્યારે ખેડૂતને તેના ટોળા વચ્ચે એક વિચિત્ર હંસ મળ્યો. અન્ય લોકોથી વિપરીત, આ હંસના પીંછાઓ હતા જે સૂર્યપ્રકાશમાં ચમકતા હતા. તેના આશ્ચર્ય વચ્ચે, બીજા દિવસે, ખેડૂતને હંસના માળામાં સોનાનું ઈંડું મળ્યું. તે તેની આંખો પર વિશ્વાસ કરી શક્યો નહીં અને તેણે વિચાર્યું કે આ એક ચમત્કાર જ હશે. દિવસે દિવસે, હંસે એક જ સોનેરી ઈંડું મૂક્યું. ખેડૂતે આ ઈંડા વેચી દીધા અને ટૂંક સમયમાં જ તેના જંગલી સપના કરતાં પણ ધનવાન બની ગયો. તેનું નસીબ નાટકીય રીતે બદલાઈ ગયું. પણ જેમ જેમ તેની સંપત્તિ વધતી ગઈ તેમ તેમ તેનો લોભ પણ વધતો ગયો. તે વિચારવા લાગ્યો કે હંસની અંદર કેટલા વધુ સોનાના ઈંડા છે. વધુ મેળવવાની તેની ઈચ્છા તેને ખાઈ ગઈ. એક રાત્રે, તેના લોભને કાબૂમાં ન રાખી શકવાથી, ખેડૂતે સખત પગલાં લેવાનું નક્કી કર્યું. તેણે ધાર્યું કે હંસની અંદર સોનાના ઈંડાનો મોટો ખજાનો હોવો જોઈએ. ભારે હૈયે તેણે છરી લીધી અને સૂતેલા હંસ પાસે ગયો. બીજો વિચાર કર્યા વિના, તેણે હંસને મારી નાખ્યો, એક જ સમયે બધી સંપત્તિ કાઢવાની આશામાં. તેના આઘાત અને ભયાનકતા માટે, હંસની અંદરની બાજુ અન્ય જેવી જ હતી. ત્યાં સોનાના ઈંડાનો કોઈ ઢગલો નહોતો, માત્ર ચમત્કારિક પક્ષીનું નિર્જીવ શરીર હતું. ખેડૂત બરબાદ થઈ ગયો. તેના લોભમાં, તેણે તેની નવી સંપત્તિના સ્ત્રોતનો નાશ કર્યો હતો. અફસોસ સિવાય તેની પાસે તેની સંપત્તિ માટે બતાવવા માટે કંઈ નહોતું. ગામના લોકોએ ખેડૂતની મૂર્ખતાની વાત સાંભળી અને તેના પર દયા આવી.
Well, it is number one, and it's wind running different time velocities velocity to get by so they can use like its central
તેઓને સમજાયું કે તેના અતૃપ્ત લોભે તેને બધું જ ખર્ચી નાખ્યું હતું અને સાવચેતીભરી વાર્તા તરીકે સેવા આપી હતી. ખેડૂત, જે હવે પહેલા કરતાં ગરીબ છે, તેણે સખત પાઠ શીખ્યો. તે સમજી ગયો કે તેની અસંતોષ અને લોભ તેને બરબાદ તરફ દોરી ગયો. તેણે પોતાના માર્ગ બદલવાની પ્રતિજ્ઞા લીધી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ તેણે જીવનના સાદા આનંદની કદર કરીને ફરી પોતાની જમીન કામ કરવાનું શરૂ કર્યું.
I know moon. I think that's I read slowly out born by Bergen sixty-two instead of.
તેણે તેની વાર્તા અન્ય લોકો સાથે શેર કરી, આશા રાખી કે તેઓ તેની ભૂલમાંથી શીખશે. સુવર્ણ હંસની વાર્તા દૂર દૂર સુધી ફેલાયેલી છે, જે ઘણા લોકોને સંતોષના મહત્વ વિશે શીખવે છે. લોકો શીખ્યા કે લોભ ઘણીવાર નુકસાન તરફ દોરી જાય છે, લાભ નહીં. ખેડૂત કૃતજ્ઞતાની નવી ભાવના સાથે તેના દિવસો પસાર કરતો હતો. તેણે એક વખત સ્વીકારેલી સરળ બાબતોને વળગી રહ્યો હતો. અને તેથી, ગામ તેની વાર્તાના ડહાપણથી ખીલ્યું. કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.